વિન્ડો કી સ્ટાર્ટ મેનુ જોવા માટે કીબોર્ડ પરથી વિન્ડો કી પ્રેસ કરતા જ આ પ્રકારે સ્ટાર્ટ મેનુ ઓપન થશે. ફરી પ્રેસ કરતા બંધ થશે. મતલબ વિન્ડો કી એ સ્ટાર્ટ મેનુ ઓપન કરે છે, જ્યાં કોઈ એપ્લિકેશનનું નામ ટાઈપ કરીને તેને શરૂ પણ કરી શકાય, જેમ કે પેઇન્ટ. વિન્ડો પ્લસ ડી ડેસ્કટોપ જોવા માટે આપેલ કોમ્પ્યુટરમાં જ્યારે કોઈ વિન્ડો ઓપન હોય, જેમ કે ડી ડ્રાઈવ, કીબોર્ડ પરથી વિન્ડો ડી પ્રેસ કરતા આપેલ વિન્ડો મિનિમાઇઝ થશે, ટાસ્કબાર પર ડેસ્કટોપ જોવા મળશે. ફરીથી વિન્ડો ડી આપતા ફરીથી તે જ વિન્ડો ઓપન થશે. આ પ્રકારે વિન્ડો ડી દ્વારા કોઈ વિન્ડોને ટાસ્કબાર પર મિનિમાઇઝ કરી શકાય અને જ્યારે ફરી જરૂર હોય તો ફરી તે જ કી પ્રેસ કરીને તેને ઓપન કરી શકાય છે. વિન્ડો ઈ હોમ વિન્ડોમાં જવા માટે કીબોર્ડ પરથી વિન્ડો ઈ પ્રેસ કરતા આ પ્રકારે હોમ વિન્ડો જોવા મળશે, જ્યાંથી તમે કોમ્પ્યુટરમાં કોઈ પણ જગ્યાએ જઈ શકો છો, જેમ કે ડી ડ્રાઈવ અથવા તો અન્ય કોઈ ફોલ્ડરમાં પણ જઈ શકાય, જેમ કે ડાઉનલોડ, પિક્ચર્સ, મ્યુઝિક વગેરે. Window R run dialog box માટે કીબોર્ડ પરથી વિન્ડો આર પ્રેસ કરતા આ પ્રકારે ડાયલોગ બોક્સ જોવા મળશે, જ્યાં કોઈ એપ્લિકેશનનું નામ આપીશું, જેમ કે એમએસ પેઇન્ટ, તો પેઇન્ટ ઓપન થશે. ફરીથી વિન્ડો આર આપીને આપીશું નોટપેડ. એન્ટર આપતા નોટપેડ ઓપન થશે. તો આ પ્રકારે જે એપ્લિકેશનની જરૂર હોય તેનું નામ ટાઈપ કરીને પણ તેને ઓપન કરી શકાય. વિન્ડો એલ લોક સ્ક્રીન માટે જ્યારે કોમ્પ્યુટર અન્ય કોઈ ઉપયોગ ન કરી શકે તે માટે કીબોર્ડ પરથી વિન્ડો એલ પ્રેસ કરતા આ પ્રકારે લોક સ્ક્રીન વિન્ડો જોવા મળશે, જેને પાસવર્ડ આપીને જ ઓપન કરી શકાશે. વિન્ડો એમ બધી ઓપન એપ્લિકેશનને મિનિમાઇઝ કરવા માટે જ્યારે કોમ્પ્યુટરમાં એકથી વધુ વિન્ડો ઓપન હોય, જેમ કે રિસાયકલ બિન, યાહુ તેમજ યુટ્યુબ. આ પ્રકારે મલ્ટિપલ વિન્ડો ઓપન હોય ત્યારે કમ્પ્યુટરમાં વિન્ડો એમ પ્રેસ કરતા બધી ઓપન એપ્લિકેશન ટાસ્ક બાર પર મિનિમાઇઝ થશે.
અને ફરીથી વિન્ડો એમ કરતા બધી ઓપન એપ્લિકેશન ફરીથી ઓપન થશે નહીં, મતલબ ફક્ત મિનિમાઇઝ માટે જ આ ઓપ્શનનો ઉપયોગ થાય છે. ફરીથી કોઈ વિન્ડોને ઓપન કરવા મેન્યુઅલી જાતે ઓપન કરવી પડશે. વિન્ડો F1 desktop પર હેલ્પ મેળવવા માટે. અગાઉ F1 desktop પર ક્યારેક કાર્ય કરતી નથી, તો તે માટે વિન્ડો પ્લસ F1 આપવાથી આ પ્રકારે હેલ્પ વિન્ડો ઓપન થશે. તે માટે ઇન્ટરનેટ ચાલુ હોવું જરૂરી છે, જ્યાં માઇક્રોસોફ્ટ સપોર્ટ ઓપ્શન જોવા મળશે, જ્યાંથી કોઈપણ પ્રકારની હેલ્પને મેળવી શકાય છે વિન્ડોઝ 10 અને વિન્ડોઝ 11 માટે. ત્યાં ઓપ્શન સર્ચનો પણ જોવા મળે છે, જ્યાંથી કોઈ સ્પેસિફિક ટોપિકને તમે સર્ચ પણ કરી શકો, જેમ કે કટ, પેસ્ટ. એન્ટર આપતા તે માટે વિડિયો ટ્યુટોરિયલ પણ તમને જોવા મળશે, તે કોન્સેપ્ટના સ્પષ્ટ કરવા માટે. વિન્ડો પ્લસ મેગ્નિફાયર જોવા માટે, વિન્ડો એસ્કેપ મેગ્નિફાયર બંધ કરવા માટે. તો હવે કમ્પ્યુટરમાં વિન્ડો પ્લસ પ્રેસ કરતા જ આ પ્રકારે મેગ્નિફાયર ઓન થયેલું જોવા મળશે, જ્યાં તમે એરો દ્વારા સંપૂર્ણ સ્ક્રીનને જોઈ શકો છો, જેમાં 400% ઝૂમ કરેલ છે. અને જો આ વિન્ડોને માઉસ દ્વારા જ બંધ કરવી હોય તો આ પ્રકારની ટેબમાં કેન્સલ આપીને મેગ્નિફાયર બંધ કરી શકાય છે. ફરીથી વિન્ડો પ્લસ આપીશું મેગ્નિફાયર ઓન કરવા. હવે આ મેગ્નિફાયરને બંધ કરવા આપણે શોર્ટકટ કીનો ઉપયોગ કરીશું અને તે માટે વિન્ડો એસ્કેપ કીનો ઉપયોગ થાય છે. વિન્ડો એસ્કેપ પ્રેસ કરતા જ આ પ્રકારે મેગ્નિફાયર બંધ થશે. Window P project screen option જોવા માટે. જ્યારે કોમ્પ્યુટરમાં મોનિટર સિવાય અન્ય આઉટપુટ ડિવાઇસ જેમ કે પ્રોજેક્ટર પણ જોઈન કરેલું હોય ત્યારે વિન્ડો પી દ્વારા આ પ્રકારના ચાર ઓપ્શન જોવા મળશે: PC only, duplicate, extended, second screen only. તમે અનુકૂળતા મુજબ તે સ્ક્રીનમાં આઉટપુટ જોઈ શકો છો. એક સાથે બંને સ્ક્રીનમાં આઉટપુટ પણ જોઈ શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.